આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે આધ્યાત્મિક માર્ગમાં, ભક્તિ માર્ગમાં, ધ્યાન માર્ગમાં, જ્ઞાન માર્ગમાં તો ઘણા બધા મનુષ્યો છે, ઘણા બધા શિષ્યો છે, ઘણા બધા માણસો છે, ઘણા બધા સાધકો છે, પણ એમાંથી કોઈ પહેલા ધોરણમાં છે, કોઈ બીજામાં છે, કોઈ કોલેજમાં છે, બધા યાત્રા કરી રહ્યા છે, પણ મંજિલ સુધી તો કોક વિરલો જ પહોંચે છે. તો મંજિલ સુધી કોણ પહોંચી શકે તેના વિશે આપણે દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. જેને જેને જીવનમાં પ્રગટ સદગુરુનું સાનિધ્ય મળ્યું, પ્રગટ સદગુરુનું શરણ મળ્યું, એ એ જીવો જ જાગ્યા છે અને પોતાના શિવ સ્વરૂપને જાણીને, અનુભૂતિ કરીને, શિવ સ્વરૂપમાં સ્થિર થઈને તે પરમ કક્ષાએ પહોંચ્યા છે. તમે જુઓ, જે પણ મહાપુરુષો જેને આજે આપણે ભગવાન કહીએ છીએ, એમને પણ જ્યારે જીવનમાં પ્રગટ સદગુરુ મળ્યા, જીવંત સદગુરુ મળ્યા, ત્યારે એ જાગ્યા, ત્યારે એમને જ્ઞાન થયું, ત્યારે ધ્યાન લાગ્યું, ત્યારે સમાધિ લાગી અને એ શૂન્ય શિખરમાં પહોંચ્યા. કેમ કે પ્રગટ સદગુરુ વિના, જીવંત સદગુરુ વિના તમે આ ભીતરની યાત્રા શરૂ કરી શકતા નથી. જો શરૂ જ ન થાય તો પહોંચી શકતા પણ નથી. ભીતરની યાત્રાની શરૂઆત જ જીવંત સદગુરુથી થાય છે. જીવંત સદગુરુનું સાનિધ્ય મળ્યું, સદગુરુનું જ્ઞાન મળ્યું, મહામંત્ર મળ્યો અને પછી તમે ધ્યાન સાધનામાં બેસવા લાગ્યા, સદગુરુએ આપેલો મહામંત્ર એનું સ્મરણ કરવા લાગ્યા, ત્યારે તમારી ભીતરની યાત્રાની શરૂઆત થાય છે. બાકી આ માયાવી સંસારમાં જાગવું અશક્ય છે. તમે જાગી જ ન શકો, નીકળી જ ન શકો, છૂટી જ ન શકો, છોડી જ ન શકો. આ માયા જાળમાંથી નીકળવું એટલે બહુ અઘરું છે. એમ ના નીકળાય, એમ ના મળી જાય, એમ કૂદકો ન વાગે, એમ બાવન બાર ન નીકળાય, એમને મહાપુરુષ ન બની જવાય. એની પાછળ મહાપુરુષોની મહાન કૃપા હોય છે, મહાપુરુષોના હાથ હોય છે, મહાપુરુષોની ઉર્જા હોય છે, મહાપુરુષોની જીવંત ઈચ્છા શક્તિ હોય છે. એના કારણે જ તમે નીકળી શકો છો, છૂટી શકો છો અને આ માર્ગે ચાલી શકો છો. પ્રગટ સદગુરુ એટલે સાક્ષાત પરમાત્મા, જેમની અંદર ગુરુ ઉર્જા છે, ગુરુ ચેતના છે, જે જીવંત છે, હાલ છે, પ્રગટ છે. અને એ પ્રગટ સદગુરુના શરણમાં જઈએ તો જ આપણા મોક્ષના દ્વાર ખુલે છે. બાકી આ ભવબંધનમાંથી નીકળવું અશક્ય છે. જો સદગુરુ હોય તો જ નીકળાય, તો જ સાચું સમજાય, તો જ આંખો ખુલે, તો જ કાન ખુલે, તો જ શબ્દની ખબર પડે, તો જ દિશા સાચી મળે, તો જ રસ્તો સાચો મળે, તો જ એ રસ્તે ચાલી શકાય અને મંજિલ સુધી પહોંચી શકાય. તો એવી જ રીતે પરમાત્મા એટલે શું, આત્મા કોને કહેવાય, જ્ઞાન એટલે શું, ધ્યાન એટલે શું, ભક્તિ એટલે શું, ભજન એટલે શું, ત્રિકુટી એટલે શું, જીવ એટલે શું, ઈશ્વર કોને કહેવાય, માયા કોને કહેવાય, આ શબ્દો કદી મેં સાંભળ્યા ન હતા અને આ શબ્દો વિશે મને કંઈ જ જ્ઞાન ન હતું, રતિભરે જ્ઞાન ન હતું, કંઈ જ નહીં કે સદગુરુ એટલે શું, સદગુરુ કેવા હોય, કોને કહેવાય સદગુરુ, અને સદગુરુ જીવનમાં કેમ જરૂરી છે, કેમ આવશ્યક છે, એનું પણ મને કંઈ જ જ્ઞાન ન હતું, કંઈ જ નહીં. પણ હા, જ્યારે પણ હું આ જગતના મનુષ્યોને જોતી હતી કે જન્મે છે, મૃત્યુ થાય છે, કોઈ આમ કરે છે, કોઈ આ રીતે જીવન જીવે છે, કોઈ પેલી રીતે જીવન જીવે છે, તો જ્યારે આ મનુષ્યોના જીવનને હું જોતી હતી ત્યારે હંમેશા મારા હૃદયમાં એમ થતું હતું કે મારું જીવન આવું નહીં હોય, આવું જીવન મારું નહીં હોય, કંઈક અલગ હશે, કંઈક વિશિષ્ટ હશે. હું આના માટે જન્મ લઈને નથી આવી. મારા જીવનનો ઉદ્દેશ્ય કંઈક બીજો છે, મારો માર્ગ બીજો છે, મારો રસ્તો બીજો છે. પણ ત્યારે મને ખબર ન હતી કે બીજો માર્ગ કયો, બીજો રસ્તો કયો છે, એ કયો માર્ગ છે, એ કઈ દિશા છે, એ કઈ મંજિલ છે, એ મને કંઈ ખબર ન હતી. પણ એટલે ખબર હતી કે આવું જીવન મારું નહીં હોય. ભીતરમાં ઘણીવાર એ વિચાર આવતો હતો કે કશું જ ન હોય તો, આ પૃથ્વી ન હોય, પાંચ તત્વો ન હોય, કશું જ ના હોય, કંઈ જ ના હોય, કોઈ માણસ નહીં, પશુ પંખી નહીં, કશું જ ના હોય તો શું હોય? હું ઘણી વખત આ પ્રશ્ન જ્યારે મારા ભીતરમાં આવતો તો બસ હું એક શૂન્ય સુધી પહોંચી જતી એ વિચારથી કે શું હોય. જરા તમે વિચાર કરીને જુઓ કે આ પૃથ્વી ન હોય, સૂર્ય ન હોય, ચંદ્ર ન હોય, તારા ન હોય, આકાશ ન હોય, કોઈ મનુષ્ય ન હોય, પશુ ન હોય, પંખી ન હોય, કશું જ ન હોય. હવે કશું જ ન હોય તો શું હોય? અને જ્યારે એક સ્થિતિએ હું પહોંચતી કે શું હોય, ત્યારે એક શૂન્યની અવસ્થા મને પ્રાપ્ત થતી. એક શૂન્ય, એક ખાલીપો મારે ભીતર રહેતો હતો કે શું હોય તો, તો શું હોય, કશું જ ના હોય તો શું હોય? પણ એ મને ખબર ન હતી કે શું હોય, કશું જ ન હોય તો. બસ આટલો વિચાર કરતી અને છેલ્લે શૂન્ય થઈ જતું અને એનો જવાબ મારી પાસે હતો નહીં. રોજ રાત્રે આ વિચાર કરતી, રોજ. અને એટલામાં જ એક દિવસ અમારા ઘરે એક સંબંધી આવ્યા. એ આવ્યા અને આવીને સદગુરુની વાત કરી કે અમે તો સદગુરુ દરબારમાં જઈએ છીએ, સદગુરુ ચરણમાં જઈએ છીએ. એટલે ભીતરમાં જાણે ઝબકારો થયો કે સદગુરુ સદગુરુના ચરણમાં જાય છે, સદગુરુ સાનિધ્યમાં જાય છે. એટલે બીજું બધું કાર્ય મેં બાજુમાં મૂક્યું અને હું જઈને બેસી ગઈ કે સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં. એટલે એમને કીધું કે હા, સદગુરુ કેવા હોય, એ શું કહે, એ કેવું જ્ઞાન આપે, એ શું સમજાવે છે? એટલે એમને થોડી વાત કરી કે સદગુરુ એટલે પરમાત્મા, સદગુરુ એટલે સર્વસ્વ. એ કેમ થાય? એમની પાસે વચન સિદ્ધિ હોય, એમની પાસે સર્વ સિદ્ધિઓ હોય. એ શિષ્યની કુંડલીની શક્તિ જાગૃત કરે, દ્રષ્ટિથી, શબ્દથી, સ્પર્શથી, મંત્રથી. અને જ્યારે કુંડલીની શક્તિ જાગૃત થાય ત્યારે શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચે, એના સાતે ચક્રો ખુલી જાય અને પરાકાષ્ઠાએ પહોંચે. મેં કીધું એમ? મને તો એટલો રસ આવવા લાગ્યો, જાણે જોઈતો તો ને મળી ગયું. મેં કીધું કે સદગુરુ, હવે મને તો ભીતરમાં એમ જ થાય કે સદગુરુ સદગુરુ કેવા હશે? હું ક્યારે જઈશ સદગુરુ સાનિધ્યમાં? મને ક્યારે સદગુરુના દર્શન થશે? બસ એવું જ થયા કરે રાત્રે ને દિવસે, બીજું કંઈ દેખાય જ નહીં, કશું જ યાદ ના આવે, બસ એક જ સદગુરુ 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 ભજન ચાલુ થઈ ગયું. રોજ વિચારો કે સદગુરુ સદગુરુ ચરણમાં હું ક્યારે પહોંચીશ, હું ક્યારે જઈશ? હવે વિચાર ચિંતન તો ચાલુ જ હતું. એટલામાં ફરી અમારે એમના ઘરે જવાનું થયું. તો જ્યારે અમે એમના ઘરે ગયા તો એ સદગુરુ સાનિધ્યમાં જતા હતા, સદગુરુ ચરણે જતા હતા. એટલે સદગુરુની પુસ્તક છે. સદગુરુએ એ પુસ્તકમાં એમની અનુભવ સિદ્ધ વાણી લખેલી છે, ભજનો લખેલા છે, દિવ્ય બ્રહ્મજ્ઞાન પીરસેલું છે, તત્વજ્ઞાન પીરસેલું છે. અને એ પુસ્તક ફક્ત પુસ્તક નથી, પણ એમાં સદગુરુની પ્રગટ જીવંત ઉર્જા રહેલી છે. એટલે તમે એક અક્ષરે વાંચો ને તો હૃદયમાં પરિવર્તન થાય, હૃદયમાં ફેરફાર થાય, હૃદય ચોખ્ખું થાય. કેમ કે સદગુરુ જીવંત છે, જાગૃત છે અને એમની જાગૃત સ્થિતિમાં એ પુસ્તક લખાયેલું છે. અને જ્યારે એ પુસ્તક તમે વાંચી રહ્યા છો ત્યારે પણ સદગુરુ જીવંત છે, જાગૃત છે. એટલે તરત જ તમે સદગુરુની ઉર્જા સાથે, ચેતના સાથે જોડાવો છો. એટલે મેં ત્યાં એક આટલું જાડું એક હજાર જેટલા પાનાનું પુસ્તક જોયું. એટલે મેં કીધું કે આ પુસ્તક તો કે સદગુરુનું પુસ્તક છે, સદગુરુની પ્રસાદી છે. એટલે મેં કીધું કે મને આપો ને, મારે વાંચવો છે. એટલે એમણે કીધું હા વાંચો વાંચો, બહુ સરસ છે. મેં તો એ પુસ્તક હાથમાં લીધું અને પહેલાં નામ વાંચ્યું, સુખમણી રત્ન અખંડ પ્રકાશ. એટલે શરીરમાં એક ઉર્જાની અનુભૂતિ થઈ, સ્પંદનો, ઝનઝનાટી થઈ, જાણે વિશ્વ ચેતનાનો અવિરત પ્રવાહ મારી પર વરસી રહ્યો હોય એવી અનુભૂતિ થઈ. એટલે મેં કીધું કે આ પહેલાં તો એ થોડી ખબર પડે કે ઉર્જા, ચેતના એવી કંઈ ખબર ના પડે. એટલે આમ કરંટ જેવું આવ્યું, આમ આખા આમ આમ હલી જાઓ તમે. તમને પણ અનુભવ થયો હશે ઘણી વખત આમ થઈ જવાય, જાણે ઉર્જા આપણી અંદર આવી હોય. એટલે મેં તો આવું પુસ્તક પકડીને કરંટ જેવું શું આવ્યું, પહેલાં તો ખબર ના હોય કે આવી ઉર્જા હોય, ચેતના હોય. ખૂબ પછી તો પગે, હાથે, આજ્ઞાચક્ર પર ખૂબ જ ઉર્જાના સ્પંદનો મળવા લાગ્યા, ખૂબ જ અતિશય. અને પુસ્તક હજુ ખોલી ન હતી અને આંખો બંધ થવા લાગી. એટલે વાઇબ્રેશન, એટલે ઉર્જા મળવા લાગી. પછી મારા હાથમાંથી, અંગૂઠામાંથી, આંગળીમાંથી ઉર્જાનો પ્રવાહ વહેતો હતો. પછી ધીરે રહી મેં પુસ્તક ખોલ્યું. સદગુરુ એ પોતાના અક્ષરથી જે દિવ્ય જ્ઞાન લખેલું હતું એ વાંચ્યું, ખૂબ ઉર્જા મળી. અને પછી સદગુરુ ભગવાનનો ફોટો હતો પુસ્તકમાં કે સદગુરુ શ્રી બટુક સ્વામી, દર્શન કર્યા. શૂન્ય શિખરમાં અખૂટ ઉર્જા મળવા લાગી, અખૂટ ચેતના મળવા લાગી. બસ હજુ પ્રગટ દર્શન ન હતા કર્યા, પણ ખાલી પુસ્તકમાં દર્શન માત્રથી એવું થયું કે જીવનનું લક્ષ્ય મળી ગયું, જીવનની મંજિલ મળી ગઈ, જે જોઈતું તે મળી ગયું. બસ હવે આ ચરણોથી આગળ કંઈ નથી, આ સાનિધ્યથી આગળ કશું જ નથી. જીવનમાં જે છે બધું અહીંયા જ છે, જે મળશે બધું અહીંયાથી જ મળશે. ગંગા, જમના, સરસ્વતી, અડસઠે તીરથ બસ આ સદગુરુના ચરણોમાં જ છે. હવે ક્યાંય ભટકવાની જરૂર નથી, ક્યાંય અટકવાની જરૂર નથી, ક્યાંય રોકાવાની જરૂર નથી. બસ મંજિલ મળી ગઈ, ઠેકાણું મળી ગયું. પહેલી જ વખત આ એક ભીતરમાં વિચાર ન કહી શકાય, ચિંતને ન કહી શકાય, સ્ફુરણાય ના કહી શકાય, પણ એક આત્મસાત થયો કે બસ આ જ છે, બસ મળી ગયું, બધું જ મળી ગયું, હવે મેળવવાનું કંઈ બાકી નથી. જાણે જીવનનો છેડો આવી ગયો, જાણે જીવન પૂર્ણ થયું, જાણે એમ થયું કે હવે કંઈ બાકી ન રહ્યું. આ ભીતરમાં અનુભૂતિ થઈ અને આંખો ભીની થઈ, આંખમાંથી અશ્રુ આવવા લાગ્યા અને એ અશ્રુની સાથે ગુલાબની સુગંધ આવવા લાગી. જાણે હું ગુલાબના બગીચામાં જ બેઠી છું અને એટલી બધી સુગંધ આવવા લાગી, એટલી બધી સુગંધ આવવા લાગી કે એનું વર્ણન ન થાય. અને સુગંધની સાથે શૂન્ય શિખરમાં અખૂટ ઉર્જાનો સ્ત્રોત વહેવા લાગ્યો. અને જીવનમાં જ્યારે આ અનુભૂતિ થાય કે હવે જીવનમાં કંઈ જ બાકી ન રહ્યું, બધું જ મળી ગયું, એ અનુભૂતિ, એ શાંતિ, એ આનંદ અલૌકિક છે. એની આગળ બધું ફીકું છે. તમે જોવો, આ મનુષ્યો આખું જીવન જીવે છે, ઘર, ગાડી, બંગલા, પૈસા બધું જ ભેગું કરે છે. જીવન જીવીને તે મૃત્યુના ખાટલામાં સૂતા છે, જાણે મૃત્યુ બારણે જ છે, તોય તેમને શાંતિ નથી. તોય એમ થાય છે કે હજુ આ બાકી રહી ગયું, હજુ જીવવાનું બાકી રહી ગયું, હજુ આ કાર્ય બાકી રહી ગયું, હજુ આ શોખ બાકી રહી ગયા, હજુ આ પહેરવાનું બાકી રહી ગયું, હજુ આ ખાવાનું બાકી રહી ગયું. મને એમ થાય છે કે આખું જીવન જીવે છે, મૃત્યુ બારણે છે, તોય એ મનુષ્યોને બધું બાકી રહી જાય છે, બધું અધૂરું રહી ગયું એવું તેમને લાગે છે. અને એના કારણે જ ફરી પાછો એ જન્મ લે છે. બધું હોય છતાંય બાકી રહી જાય તો તો આ કયું પદ છે, આ કયું તત્વ છે, આ કઈ ઉર્જા છે, આ કઈ ચેતના છે જેના દર્શન માત્રથી એમ થાય કે કંઈ જ બાકી ન રહ્યું, બધું જ મળી ગયું, કંઈ જ નહીં. એક શૂન્યની અવસ્થા પહેલેથી જ મળી જાય.
આ કઈ ઉર્જા, આ કયું તત્વ, આ કયું જ્ઞાન, આ કયું સ્વરૂપ, આ સદગુરુ, આ કઈ અવસ્થા? બોલો. આ ગુરુ ઉર્જા છે, આ ગુરુ શક્તિઓ છે, આ સદગુરુનો મહિમા છે. જેને જેને ગાયો ગુરુ મહિમા ગાયો. ગુરુનો મહિમા અપરંપાર, ચરણે જાતા સુખ અપાર. ગુરુ મહિમા બહુ મહાન છે, ગુરુ ઉર્જા બહુ મહાન છે. એનું વર્ણન શબ્દોથી ન થાય, વાણીથી ન થાય, વિચારથી ન થાય. એના માટે તો જેટલા ગુણગાન ગાઈએ એટલા ઓછા જ પડે, જેટલું લખીએ ઓછું જ પડે, જેટલું બોલીએ ઓછું જ પડે. એવું આ Sadguru Chaitany છે, એવો આ સદગુરુનો પ્રકાશ છે, એવી આ સદગુરુની ઉર્જા છે. તો પછી મેં આગળ એ પુસ્તકમાં ભજનો વાંચ્યા, જ્ઞાન વાંચ્યું. હવે ભજનો એટલે અનુભવ સિદ્ધ ભજનો, ભજનોના શબ્દો એટલા ગૂઢ, એટલા તાત્પર્યથી ભરેલા, એટલા રહસ્યોથી ભરેલા, એટલા ઉચ્ચ કક્ષાના, એટલી ઉચ્ચ વાણી, નિર્ગુણ વાણી, સગુણ વાણી કે શરૂઆતમાં તો શબ્દય ન સમજાય કે શું લખ્યું છે, શું કહેવા માગે છે, કે ત્રિકુટી એટલે શું, ઓહમ સોહમ એટલે શું, અલખ, નિરંજન, નિરાકાર, શૂન્ય શિખર, અખે મહેલ. એમ થાય કે આ શબ્દોનો અર્થ શું, શું કહેવા માગે છે? જિજ્ઞાસા જાણવાની કે આનો અર્થ શું, કેવી રીતે સમજાય આ બધું. શરૂઆતમાં તો એમ થાય જ. ધીરે ધીરે બધું વાંચ્યું થોડું, પછી ઘરે આવવાનો સમય થયો.
ઘરે તો આવ્યા, પણ હૃદય તો સદગુરુ ચરણમાં જ હતું, જાણે સદગુરુ ચરણમાં જ પહોંચી ગયું હતું, મન ત્યાં જ રહેતું હતું. એટલે હવે તો હું ભીતરમાં આંખો બંધ કરીને બેસું અને મને તો સદગુરુના દર્શન થાય અને હું તો બોલ્યા કરું, સદગુરુ શ્રી બટુક સ્વામી, મારા સદગુરુ શ્રી બટુક સ્વામી, મારા સદગુરુ શ્રી બટુક સ્વામી. હું બટુક સ્વામીના સાનિધ્યમાં જઈશ, હું સદગુરુ શ્રી બટુક સ્વામીના દર્શનાર્થે જઈશ, એ મારા સદગુરુ છે, મને સદગુરુ મળ્યા, બધું જ મળી ગયું. બસ એમ જ થાય, મને સદગુરુ મળ્યા, બધું જ મળી ગયું, મને સદગુરુ મળ્યા, પરમાત્મા મળી ગયા, મને ભગવાન મળી ગયા, મને ઈશ્વર મળી ગયા, મને બધું જ મળી ગયું. બસ આ ચિંતન, આ ભાવ, આ પ્રેમ હૃદયમાં પ્રગટ થયો કે મને સદગુરુ મળ્યા, મારા સદગુરુ મળી ગયા, મને પરમાત્મા મળી ગયા, સર્વસ્વ મળી ગયું. પહેલેથી જ જ્યારે સદગુરુના દર્શન પુસ્તકમાં કર્યા ત્યારથી જ સદગુરુ એટલે પરમાત્મા, એક જ ભાવ. અને આ ચિંતન બસ દિવસ રાત ચાલ્યા જ કરતું હતું. ત્યારે હું અભ્યાસ કરતી હતી બાર સાયન્સમાં અને મારી પરીક્ષા પણ આવવાની હતી, તો એ અભ્યાસ પણ ચાલુ હતો અને સાથે સાથે આ ભજન પણ હતું. તો હવે હું એ રાહ જોઈ રહી હતી કે હવે હું ક્યારે સદગુરુ શ્રી બટુક સ્વામીના દર્શન કરીશ, મને ક્યારે સદગુરુના દર્શન થશે, હું બટુક સ્વામીના સાનિધ્યમાં ક્યારે પહોંચીશ. બસ આ એક જ ચિંતન ચાલી રહ્યું હતું અને મારું જીવન પણ આ ચિંતનમાં ચાલી જ રહ્યું હતું. તો હવે આગળની દિવ્ય અનુભૂતિ હું આપ સર્વને આગળના વિડીયોમાં કહીશ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.